શિયાળો ચાલુ થઈ જાય એટલે લીલા ચણાનું શાક બધાના ઘરમાં બનવા લાગે છે તો આજે હું આપ સૌની માટે ભાલના લીલા ચણાના શાકની રેસીપી લઈને આવી છું જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું હાલમાં જ અમે ગામડે ગયા હતા તો ત્યાંથી અમે ભાલના લીલા ચણા લાવ્યા છીએ અમારું વતન ભાલમાં છે તો ગામડે અમારા ખેતરમાં ચણા અને ઘઉં અને જીરું વાવેલું હોય છે તો ભાલના લીલા ચણામાંથી આપણે ટેસ્ટી શાક બનાવીશું આપેલા પણ મેં ચેનલ ઉપર લીલા ચણા ના શાક વિડીયો મૂકેલા છે તો આજે આપણે આ અલગ જ રીતે બનાવીશું તો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં તો ચાલો એકદમ અલગ જ રીતે લીલા ચણા શાક બનાવવાની શરૂઆત કરી દઈએ તો અહીંયા મેં એક વાટકો ભરીને લીલા ચણા લઈ લીધા છે તો અહીંયા ભાલના જે લીલા ચણા આવે છે એ ફૂલીને તૈયાર કરી લીધા છે આ ચણા પાણી વગર ઉગાડવામાં આવે છે તો ટેસ્ટી પણ હોય છે અને સાથે સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને શાક પણ એટલું જ ટેસ્ટી બને છે ચણા ડૂબે એટલું આપણે પાણી ઉમેરીશું આપણે ઢાંકણ બંધ કરીને આપણે એની બે વિશાલ વગાડી દઈશું ત્યાં સુધી આપણે ડુંગળી અને ટમેટા બધું ક્રશ કરી લેવાનું છે તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઈઝ ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં કાપી લીધી છે તો એને આપણે ચોપરમાં ઉમેરી દઈશું અને બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે તે ખાસ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો ત્યારબાદ આઠ થી દસ લસણની કળી ઉમેરી દઈશું આ બધું આપણે ક્રશ કરી લઈશું અને સાથે સાથે જ અહીંયા બે ટમેટાને પણ બાદમાં ક્રશ કરી લેવાના છે તો પેલા આપણે ડુંગળીને ક્રશ કરી લઈશું અને બાદમાં ટમેટા ક્રશ કરી લઈશું વઘાર માટે કડાઈમાં બે મોટા ચમચા તેલ ગરમ કરી લઈશું તેલ ગરમ થઈ જાય એટલે એક નાની ચમચી રાઈ એક નાની ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દેવાની છે ત્યારબાદ આપણે ખડા મસાલા ઉમેરીશું તેમાં એક તજનો ટુકડો એક બાદિયું બે તમાલપત્ર અને બે સૂકા લાલ મરચા ઉમેરી દઈશું ત્યારબાદ અહીંયા ત્રણ ચમચી જેટલું લીલું લસણ લઈ લીધું છે લીલું લસણ ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે હવે એને અડધી મિનિટ માટે સાત લઈ લઈશું અને ત્યારબાદ જે આપણે ડુંગળીને ક્રશ કરેલું છે એ બધું ઉમેરી દઈશું ડુંગળીને આપણે મિક્સ કરીને થોડો હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ચેડવી લેવાનાથી તેલના છૂટું પડી જાય તો ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈશું ત્યાં સુધી આપણે ચણા ચેક કરી લઈએ તો બે જ સરસ રીતે આપણે ચણા બફાઈ જાય છે તો આ રીતે તમે ચેક કરી શકો છો અને એક ચમચો આપણે આપણે આ શાકને એકદમ ઘટ બનાવવા માટે એક ચમચો જેટલા ચણા લઈ લેવાના છે એને આ રીતે મેશ કરી લેવાના છે તો કાંટા ચમચીની મદદથી આપણે મેશ કરી લઈશું આ પ્રોસેસ કરવાથી આપણું શાક એકદમ ઘટ ગ્રેવી વાળું બનશે ડુંગળી ટમેટા ચડી જાય એટલે એકવાર મિક્સ કરીને એમાં મસાલા ઉમેરીશું હળદર ચણામાં બાપતી વખતે ઉમેર્યું છે એટલે ગ્રેવીના માપનું ઉમેરીને મિક્સ કરી દઈશું હવે ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે બે મિનિટ માટે થવા દઈશું જ્યાં સુધી સરસ રીતે તેલ છૂટું ના પડી જાય ગ્રેવી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે એકવાર ચલાવી લઈશું ત્યારબાદ જે આપણે બાફેલા ચણા તૈયાર કર્યા છે એ ઉમેરી દેવાના છે પાણી સાથે જ આપણે ઉમેરી દઈશું એકવાર મિક્સ કરી દઈશું ત્યારબાદ જે આપણે એક ચમચો જેટલા ચણા કાઢ્યા હતા એને આપણે છૂંદો કરીને તૈયાર કરી લીધા છે તો એ પણ ઉમેરી દઈશું આ રીતે ચણા છૂંદો કરીને ઉમેરવાથી આપણું શાક એકદમ ઘટ્ટ ગ્રેવી વાળું બનશે અને બાજરીના રોટલા જોડે ખાવાની ખૂબ જ મજા આવશે ફરી એકવાર મિક્સ કરીને આપણે થોડું પાણી ઉમેરીને આને ચેડવી લેવાનું છે તમને અહીંયા જેટલો રસો પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછો રાખી શકો છો તો અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે તો હવે એમાં આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું ટેસ્ટને બેલેન્સ કરવા માટે અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું ગરમ મસાલો તમને ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો ઢાંકણ ઢાંકીને ફરીથી 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું તો અહીંયા આપણો શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે એકદમ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ ટેસ્ટી આપણો આ લીલા ચણાનું ગ્રેવી વાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે આ રીતની ગ્રેવી વાળું એકદમ ઘટ બને છે તમે આ પ્રોસેસથી બનાવશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું એકદમ ઉપરથી

પડી જાય તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો